વલસાડના નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર સરોધી નજીક સોનું તથા પૈસા ભરેલી સિક્યોરિટી વેન પલટી મારતા સર્જાયો અકસ્માત. વલસાડના સરોધી નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર હોટલ એકતાની સામે બનેલ અકસ્માતની ઘટનામાં એક Bolero pickup number M H zero two F G nine eight five સિક્સમાં ચાલક, સિક્યોરિટી ગાર્ડ તથા મેનેજર સુરતથી કિંમતી સામાન લઈ મુંબઈ મેઇન બ્રાન્ચ તરફ જઈ રહ્યા હતા, જે દરમિયાન સરોધી નેશનલ હાઈવે પર પિકઅપની એક્સેલ તૂટી જતા ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવ્યો હતો અને પિકઅપ ડિવાઈડર સાથે અથડાઈ પલટી મારી ગયો હતો. સમગ્ર ઘટના બનતા આસપાસના રાહદારીઓ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને સિક્યોરિટી વેનમાં સવાર ચાલક, ગાર્ડ તથા મેનેજરને સહી સલામત રીતે બહાર કાઢ્યા હતા, જેમાં ગાર્ડ તથા મેનેજરને પહોંચેલી ઈજાને પગલે ઘટનાની જાણ એકસો આઠની ટીમને કરાઈ હતી. ઘટનાની જાણ થતાં એકસો આઠના પાયલોટ બિપિન પટેલ અને ઈએમટી ભાવેશ પટેલ ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને ઈજાગ્રસ્તોને વલસાડની સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. આ ઘટનામાં ચાલકને પણ પગના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી, પરંતુ સિક્યુરિટી વેનમાં કિંમતી સામાન હોવાના કારણે ચાલક ઘટના સ્થળે જ સામાનની દેખરેખ રાખવા ઊભો રહ્યો હતો. ત્યારબાદ બનાવની જાણ વલસાડ રૂરલ પોલીસે કરાતા તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી અને સિક્યુરિટી કંપનીના અધિકારીઓને જાણ કરી સાવચેતીપૂર્વક ક્રેનની મદદથી સિક્યુરિટી વેનને સાઈડે હટાવવાની તજવીજ હાથ ધરી હતી.